એકવાર બનાવીને મહિનાઓ સુધી ખાઈ શકાય તેવી ફરસી પૂરી બનાવવા માટે બે કપ જેટલા બાજરીના લોટ સાથે બે કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીને મિક્સ કરીને લોટના સેન્ટરમાં એક ખાડો કરી લઈએ. પેનમાં ચાર મોટી ચમચી જેટલું તેલ અને ત્રણ મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરીને મિક્સ કરી લઈએ. સાથે થોડી લીલા મરચાંની પેસ્ટ અને એક કપ જેટલી મેથી એડ કરીને હાઈ ગેસની ફ્લેમ પર મેથીને સાતળી લઈએ. મિક્સરને લોટમાં એડ કરી દઈએ. સાથે હળદર પાવડર, લાલ મરચું પાવડર, થોડો અજમો, હિંગ, મીઠું, અધકચરું ક્રશ કરેલું જીરું, અધકચરા ક્રશ કરેલા મરીના દાણા, થોડી ખાંડ એડ કરીને મિક્સ કરી લઈએ. તેનાથી લોટનું ટેક્સચર આ રીતના ક્રમ્બલી થઈને હાથમાં બાઇન્ડ થઈ જાય છે. હવે એક કપ જેટલી છાશ એડ કરીને પૂરી માટેનો કઠણ લોટ બાંધી લઈએ. તૈયાર થયેલા લોટમાંથી થોડો લોટ હાથમાં લઈને તેમાંથી આ રીતના નાની સાઇઝના લુવા તૈયાર કરી લઈએ. પૂરીને તૈયાર કરવા પ્લાસ્ટિકની શીટને થોડા તેલથી ગ્રીસ કરી લઈએ. તેની ઉપર લુવા રાખીને તેની ઉપર બીજી પ્લાસ્ટિકની શીટ રાખીને વાટકીની મદદથી લુવાને પ્રેસ કરી લઈએ. એક સાથે દસ નંગ જેટલી પૂરી તૈયાર થઈ છે. તેને ગરમ તેલમાં એડ કરીને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર તળી લઈએ. ક્રિસ્પી પૂરી તૈયાર થઈ છે. ચાર કપ લોટમાંથી ડબ્બો ભરીને પૂરી તૈયાર થઈ ગઈ છે.